મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરી દો. નફા ખોટનો આ પ્રકારનો દાખલો આ ખાસ સમજવા જેવો દાખલો છે. અહીંયા જો પ્રદીપ બારસોમાં એક એવી બે ખુરશીનું વેચાણ કરે છે, એટલે પ્રદીપ બારસો રૂપિયાની ખુરશીનું બારસોમાં એક એટલે આ વેચાણ કરે છે. અહીંયા લખો વેચાણ, બારસોમાં તે વેચાણ કરે છે. બારસોમાં એક એવી બે ખુરશી, એક અને આ બે, બંને પહેલી ખુરશી પણ તેને બારસોમાં વેચી અને બીજી ખુરશી પણ બારસોમાં વેચી. હવે શું કીધું? તે એક ખુરશી પર વીસ ટકા નફો મેળવે છે. તો આપણે અહીંયા પહેલી ખુરશી જોઈએ કે આ બારસોની વેચી તે એકસો વીસ ટકાની ખુરશી હતી, એટલે વીસ ટકા નફો એમાં એડ કર્યો. તો તેની મૂળ કિંમત સો ટકાએ શું હશે? તો બારસો ગુણ્યા સો અને છેદમાં એકસો વીસ. તો આ એકસો વીસ વીસ ગયા, તો દસ ગુણ્યા સો એટલે હજાર. તો અહીંયા આપણને જાણવા મળે કે પહેલી ખુરશી રહી એ હજાર રૂપિયાની હતી અને તેને વીસ ટકા નફા સાથે વેચી તો તેને બારસોમાં વેચી. હવે આપણે અહીંયા જોઈશું કે બીજી ખુરશી જ્યારે બીજી ખુરશી પર વીસ ટકા નુકસાન કરે છે, એટલે આપણે જોયું કે બારસોની તો વેચે જ છે, પણ જે બારસોની વેચે તેમાં એને વીસ ટકા નુકસાન છે. તો સો ટકાએ એ ખુરશી કેટલાની હશે? તો બારસો ગુણ્યા સો છેદમાં એંસી. અહીંયા શૂન્ય શૂન્ય ગયા, અહીંયા ચાર દુ આઠ અને ચાર તરી બાર, તો ત્રીસ ભાગ્યા બે એટલે પંદર, અને પંદર ગુણ્યા સો એટલે તમને ખબર જ છે કે પંદર સો. એટલે જે બીજી ખુરશી રહી આપણી પાસે તે પંદરસો રૂપિયાની હતી. અહીંયા ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે અહીંયા આપણને કીધું છે બે ખુરશીનું વેચાણ કરે છે. બારસોમાં પહેલી ખુરશી વેચી અને બારસોમાં બીજી. જ્યારે પહેલી ખુરશીની જે ખરીદ કિંમત હતી એ હજાર રૂપિયા હતી અને એને આપણે બારસોમાં વેચી છે, અને બીજી ખુરશી પંદરસોમાં હતી તે આપણે બારસોમાં વેચી છે. એટલે હજાર વત્તા પંદરસો એટલે કુલ થાય પચીસો. જો બારસો ને બારસો આપણે થશે ચોવીસો. જો ચોવીસોની આપણે વેચાણ કરી હોય અને ખરીદ કિંમત પચીસોની હોય તો આપણને સો રૂપિયાનો ખોટ જાય. અને જો આપણે અહીંયા ટકાવારીમાં મેળવીએ તો સો ભાગ્યા પચીસો અને ગુણ્યા સો, તો અહીંયા શૂન્ય શૂન્ય ગયા તો પચીસ ભાગ્યા એટલે ચાર ટકાની આપણને ખોટ જશે.